નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાજપ લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લગાડનાર ત્રણ યુવકોનો થયો મોડી રાત્રે છુટકારો. ભાજપા લોકસભા ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લગાડનાર ત્રણ યુવાનો રાત્રે થયો છુટકારો. વિપક્ષ નેતા અમીબેન રાઉત પણ પહોંચ્યા, કર્યા ભાજપ પર આકરા પ્રહાર. મારો અંતરાત્મા જાગ્યો અને ભાજપના નેતાઓ અને કાર્યકરો જે બોલી નથી શકતા તેમનો અવાજ બનીને આ બેનર મેં જ લગાડ્યા, હેરી ઓડની કબૂલાત. આ ઘટના પાછળ ભાજપના નેતાઓ છે. આવનારા સમયમાં ભાજપના મોટા માથાના નામ ખુલશે અને વધુ એક સસ્પેન્શન લેવાય તો નવાઈ નહીં. પાલિકા વિપક્ષ નેતા.
પાર્ટીનો કેન્ડિડેટનું ખૂબ વિરોધ ચાલી રહ્યો છે અને આ કેન્ડિડેટના વિરોધ પાછળ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જેમના ઈશારે આ અટકો થઈ છે એ લોકોને બી ખ્યાલ છે કે પાછળથી એમના જ મોટા માથાના નામ ખુલવાના છે અને જેમ એકને સસ્પેન્ડ કર્યા, તમે આગલી દિવસમાં બીજા કોઈનું સસ્પેન્શન સાંભળશો તો નવાઈ નહીં. અત્યારે અમને એવી માહિતી છે કે નોન એનસી ગુનો છે અને પૂછપરછ કરીને એમને છોડી દેવામાં આવશે.
બેન, બિલકુલ, આ જે બેનરો લાગ્યા એ બાબતે તમારું શું કહેવું? કારણ કે સીસીટીવી ફૂટેજ પણ ક્લિયર નથી અને છતાં પણ.
મારું બહુ સ્પષ્ટ માનવું છે, કોંગ્રેસને વિરોધ કરવો હોય, બેનર લઈને ઊભા રહે તો કોઈ ગુનો નથી બનતો. અમે સામી છાતીએ વિરોધ કરીએ, બંધ અંધારામાં ના કરીએ. આ વિરોધ એ જ લોકો પાછલા બારણે કરાવી શકે જેને એનાથી પોલિટિકલ માઇલેજ લેવો હોય. ભારતીય જનતા પાર્ટીનું કોણ ઉમેદવાર છે એનાથી કોંગ્રેસને કોઈ ફરક નથી પડતો. અમે તો ચૂંટણી લડવાના છે એમ લડવાના જ છે. આનો બેનિફિટ સીધો આંતરિક જૂથવાદમાં ભારતીય જનતા પાર્ટીના અમુક ગ્રુપને અમુક લોકો લેવા માંગતા હોય કે જે લોકોને સાંસદ બનવાની મહેચ્છા હતી, ઉમેદવાર બનવાની મહત્વ મહત્વાકાંક્ષા હતી, એ લોકોએ પોતાના નામ નથી આવ્યા ત્યારે પોતાની રીતે વિરોધ કરી નથી શકતા, કારણ કે જોયું કે જ્યોતિબેને વિરોધ કર્યો તો સસ્પેન્ડ થઈ જાય છે, તો સસ્પેન્શન બી ના થાય ને વિરોધ બી પ્રકટ થાય. એના માટે કોઈકને ચોરી સંચાર હોઈ શકે કે કોઈકના ઈશારે કામ થયું હોય. હવે પોલીસ એની પૂછપરછ કરે છે, પણ ચોક્કસ તમે જોશો કે કોઈ મોટા માથાના નામ નીકળશે.